મહત્વની અપડેટ સુરતથી સામે આવી રહી છે. સુરભી ડેરીનું પનીર નકલી હોવાનું રિપોર્ટમાં ખુલ્યું છે. નકલી પનીર નીકળતા જ પોલીસે સુરભી ડેરીના સંચાલક પર ગુનો દાખલ કર્યો છે. શૈલેષ પટેલની પોલીસે ધરપકડ કરી છે. લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હોય, નકલી પનીરને અસલી પનીર કહી વેચતા હોય તેઓ છેતરપિંડીનો ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે. સાથે જ અન્ય સુરભી ડેરીના માલિક કૌશિક પટેલને ગુનાની ગંધ આવતા જ તે ફરાર થયો છે. લોકો રોજનું સુરતમાં એક હજાર કિલો પનીર અહીંયા વેચતા હતા, જે લોકોના આરોગ્ય સાથે સીધા ચેડા કરતા હોય તે માહિતી સામે આવી છે.
નવસો ને ચોપન કિલોગ્રામ અ, પનીરનો જથ્થો જે જપ્ત કરેલો, એનો જે નમૂનો જે ફેલ જતા ગઈકાલે એક વિશ્વાસઘાત અને મિલાવટની કલમ મુજબ ગુનો દાખલ ખટોદરામાં કરવામાં છે. એના જે બે સંચાલકો છે એમાંથી મુખ્ય સંચાલક શૈલેષ પટેલની ધરપકડ કરવામાં આવેલી છે અને નજીકના દિવસોમાં જે લગ્નની સિઝન ચાલી રહી છે તો ત્યાં પણ એસઓજીની ટીમો ખાનગી રીતે જઈ અને પનીરના નમૂનાઓ લેશે અને ચેક કરીશું ને જો એમાં કંઈ પણ એવું અ, ભેળસેળયુક્ત માલુમ થશે તો રેડો કરવામાં આવશે તથા આવા લોકો ઉપર જો વધારે ગુનાઓ દાખલ થશે તો એમની પાસાની પણ કાર્યવાહી કરવામાં આવશે. આ જે સંચાલક છે એના જે અહીંયા ખટોદરાની યુનિટ છે એમાં એ કઈ રીતે પનીર બનાવતા હતા અને શું શું કરતા હતા એની પૂછપરછ માટે લાવેલા હતા અને ત્યારબાદ એ અ, જે છે આગળની કાર્યવાહી ચાલુ છે.